કે તમારી મા, બેન, દીકરી કે પત્નીને જો આવી રીતથી સરેઆમ રોડ ઉપર ઢસડતા હોય તો તમે આ જોઈ શકશો?
પોલીસને પરમિશન નથી આપી અને પ્રશાસન જે છે એમને અમારું જવાબ નથી સાંભળવો, સરકારને અમારી વાત નથી સાંભળવી, તો જાવી તો અમે જાવી ક્યાં?
શું આ એક ગુજરાતમાં રહીને મારો ગુનો છે કે મને નોકરી ના મળે?
અમે ગાંધી ચિંધ્યા માર્ગે અમે ધરણા પ્રદર્શન હતું અને કંઈક ને કંઈક અમને એવી રીતથી આંદોલનનું સ્વરૂપ આપવામાં આવે છે અને અમને આંદોલનકારી ગણાવી દીધા છે. ખરેખર અમે આંદોલન કરતા નથી.
જો તમે પંદર વર્ષથી વ્યાયામ શિક્ષકની ભરતી નથી કરી તો શું કામે નથી કરી, એનું કાંઈક કારણ અમને દર્શાવો. કેમ કે જો ગુજરાતની અંદર જ વ્યાયામ શિક્ષકોની પ્રાથમિક શાળાની અંદર ભરતી કરવામાં નથી આવતી, બીજા ગમે એ રાજ્યની અંદર તમે જોવા જાઓ તો રાજસ્થાન જ બાજુ માર્યું તો તમામ જિલ્લાની સ્ટેટની અંદર બીજા અને ત્રીજા વર્ષે પ્રાથમિક શાળાઓની અંદર વ્યાયામ શિક્ષકોની ભરતી કરવામાં આવે છે.
અમારા ઘરે જ્યારે તમે આવો છો વોટ માંગવા ત્યારે તો અમારી માંગણી અમારા ઘરે સુધી પહોંચાડો ને. તો અમે ગાંધીનગર, અમને ક્યાં શોખ છે કે અમારે ગાંધીનગર આવવું પડે? અમે અમારો હક માંગીએ છીએ, નહીં કે ભીખ માંગવી છે. મોટી મોટી વાતો કરે છે યોગ ગુરુની, રમશે ગુજરાત, જીતશે ગુજરાત. અરે સાહેબ, ભણ્યા પછી બા આ બધી ડિગ્રીઓનો બોજ લઈએ છીએ અમે, ભણશું ગુજરાત અને પછી પાછા ઢસડાવીશું ગુજરાતમાં.
છેલ્લા ઓગણીસ દિવસથી રાજ્યની રાજધાની ગાંધીનગર ખાતે આંદોલન ચાલી રહ્યું છે વ્યાયામ શિક્ષકોનું. પાંચ હજાર કરતાં વધારે જગ્યાઓ ખાલી છે, છતાં પણ આ પંદરસો વ્યાયામ શિક્ષકો આંદોલન કરી રહ્યા છે કે બાપા નોકરી આપો. ઓગણીસ દિવસ આંદોલન કરી રહેલા અને પ્રતાડિત થઈ રહેલા આ આંદોલનકારીઓની કહાની સાંભળી તમે ચોંકી ઉઠશો કે આ કયું શાસન છે? શું આ અંગ્રેજોનું શાસન છે? આંદોલન કરવું, અવાજ ઉઠાવવો, વિરોધ કરવો, પ્રદર્શન કરવું, પોતાની વાત રજૂ કરવી એ જાણે હવે ગુનો બની રહ્યો હોય ગુજરાતમાં એવી સ્થિતિ છે, કારણ કે આ આંદોલનકારીઓ વિરુદ્ધમાં પોલીસ કાયદેસરની કાર્યવાહી કરવા લાગી છે. જાણે આ અવાજ ચૂપ કરવા માટેનો એક મુખ્ય સંદેશ હોય એ પ્રકારની સ્થિતિ છે. આપણી સાથે આ મિત્રો આવ્યા છે, એમને વાત કરીએ કે કઈ પ્રકારે તેમની સાથે હવે પ્રતાડના થઈ રહી છે ગાંધીનગરમાં. જી નમસ્કાર. ગાંધીનગરમાં તમે આંદોલનની જે પ્રક્રિયા છે, પહેલાં શરૂઆતથી એ કરો કે તમે આંદોલન કરવા માટે ગાંધીનગર એક દિવસથી ઓગણીસ દિવસ સુધી શા માટે રહેવું પડ્યું?
સાહેબ, છેલ્લા પંદર વર્ષથી અમારી માંગણી હતી કે ગુજરાતની ગવર્મેન્ટ સ્કૂલ પ્રાથમિક શાળાઓની અંદર કાયમિક વ્યાયામ શિક્ષકોની ભરતી કરવામાં આવે. એ બાબતની રજૂઆત અમે સતત પંદર વર્ષથી કરી રહ્યા છીએ. અત્યાર સુધીની અંદર અઢળક આવેદનો આપ્યા છે. જે જે મંત્રીઓ ફર્યા છે, શિક્ષણ મંત્રીઓ ફર્યા છે, મુખ્યમંત્રી ફર્યા છે, તમામને અમે સતત આવેદન આપ્યા છે કે સાહેબ કાયમિક વ્યાયામ શિક્ષકોની ભરતી કરવામાં આવે. સતત આવેદન દીધા છે. અને એ પણ કહું કે આજ દિન સુધીની અંદર ગુજરાતની અંદર કોઈ પણ વ્યાયામ શિક્ષકોની ટીંગાટોળી થઈ હોય અથવા માંગણી માટે આંદોલન કર્યું હોય એવું અમારું આ પહેલું છે. સતત ઓગણીસ દિવસથી અમે એ ગાંધીનગરની અંદર સંઘર્ષ કરી રહ્યા છીએ. અત્યાર સુધી કોઈ પણ પ્રકારનો અધિકારીઓ અથવા મંત્રીઓ અથવા સરકારના કોઈ પણ શાસન ધરાવતા અધિકારીઓએ અમને કોઈ પણ પ્રકારનો જવાબ નથી આપ્યો. અને આ ત્રણ દિવસથી અમારી ઉપર એટલા બધા અત્યાચાર થઈ રહ્યા છે કે કન્ટિન્યુ અમારી ઉપર એફઆરઆઈઓ થાય છે અને ધમકીઓ આપવામાં આવે છે કે તમે આ ગાંધીનગર છોડીને જતા રહ્યો, સરકાર જોડે ભંડોળ નથી અને તમને તમારું કંઈ થવાનું નથી અને ખોટા ફસાઈ જશો, તમારી ઉપર ગુના દાખલ થશે. છતાં અમે અમે અડંગ હતા કે અમારો ન્યાય ના મળે ત્યાં સુધી અમે નથી જવાના. તો એ લોકોએ ગુના દાખલ શરૂ દાખલ કરવાના શરૂ કરી દીધા, જેમાં એકસો અઠ્યાસી, બસો ત્રેવીસ જેવી કલમો દાખલ કરી. મારી ઉપર પણ બે કલમો દાખલ કરી, કન્ટિન્યુ બે દિવસથી સતત મારી ઉપર પણ કલમ દાખલ થાય છે. તો શું સંવિધાનની અંદર લખ્યું છે કે તમે તમારા હક માટે અથવા અધિકાર માટે જે તમે સરકારને નિમી છે અથવા જે લોકશાહી છે એ લોકશાહીની અંદર તમે જે લોકોને લાવ્યા છો એ લોકો માટે ન્યાય માંગવા માટે તમે શું તમારો ન્યાય ના માંગી શકો? તો જ્યારે ન્યાય માંગવા માટે ગાંધીનગરની અંદર એક સત્યાગ્રહ છાવણી કે જો તમારો ન્યાય અથવા તમારે સરકાર જોડે રજૂઆત કરવી હોય તો તમે ત્યાં આવીને તમારો ન્યાય માંગી શકો. હવે જ્યારે અમે ત્યાં ન્યાય માંગવા જઈએ છીએ ત્યારે એવું કહે છે પોલીસ પ્રશાસન કે તમારી જોડે મંજૂરી હોવી જોઈએ. તો મંજૂરી બાબતે હું એવું કહીશ કે હું સતત સતત બે વર્ષથી હું મામલતદાર અને કલેક્ટરશ્રીને મંજૂરી માટે લેખિતમાં માંગુ છું, અને જ્યારે પોલીસ અભિપ્રાય માંગવાનો આવે છે ત્યારે ક્યાંક ને ક્યાંક અમને એવું કહેવામાં આવે છે કે અહીંયા ત્રણસો ને પાસઠ દિવસ એકસો ચુમ્માલીસ લાગુ હોય એટલે અમે તમને પરમિશન ના આપી. તો પોલીસને પરમિશન નથી આપી અને પ્રશાસન જે છે એમને અમારું જવાબ નથી સાંભળવો, સરકારને અમારી વાત નથી સાંભળવી, તો જાવી તો અમે જાવી ક્યાં? હવે જ્યારે કોઈ પણ પ્રકારની મંજૂરી ના મળી ત્યારે અમે ગાંધી સિંધિયા માર્ગે જ્યારે સત્યાગ્રહ છાવણી ઉપર આવીને બેઠા ત્યારે પોલીસનું સતત દબાણ હતું કે તમારી જોડે પરમિશન નથી એટલે તમે આ સ્થળ છોડી દો. અને આ લગભગ દસ દિવસ અમે સતત બેઠા, અમારી માંગણી કરી અહિંસક રીતે. જ્યારે અમને જવાબ દેવામાં ના આવ્યું ત્યારે અમને એવું ક્યાંક લાગ્યું કે અમે ચલો અમારા જે ગાંધી સિંધિયા માર્ગે તે ચાલીને અમે સચિવાલયના ગેટ સુધી જ આવી અને ત્યાં જઈને અમે અવાજ કરવી કે સાહેબ અમારો અવાજ સાંભળો, હા નાનો કાંઈ જવાબ દો. જો તમે પંદર વર્ષથી વ્યાયામ શિક્ષકની ભરતી નથી કરી તો શું કામે નથી કરી, એનું કાંઈક કારણ અમને દર્શાવો. કેમ કે જો ગુજરાતની અંદર જ વ્યાયામ શિક્ષકોની પ્રાથમિક શાળાની અંદર ભરતી કરવામાં નથી આવતી, બીજા ગમે એ રાજ્યની અંદર તમે જોવા જાઓ તો રાજસ્થાન જ બાજુમાં રહ્યું, તો તમામ જિલ્લાની સ્ટેટની અંદર બીજા અને ત્રીજા વર્ષે પ્રાથમિક શાળાઓની અંદર વ્યાયામ શિક્ષકોની ભરતી કરવામાં આવે છે. આજે હું કહું
છે વાત બરાબર, પણ તમે બેન ઓગણીસ દિવસથી ગાંધીનગરમાં આંદોલન જે કરી રહ્યા છો તો તમે ક્યાં, તમે કઈ હોટલમાં બધા જ આંદોલનકારી રોકાયા છો? કઈ રીતની તમારી વ્યવસ્થા છે? આર્થિક વ્યવસ્થાઓ પણ આંદોલનમાં જોઈએ.
હું અમદાવાદથી આવું છું અને સતત ઓગણીસ દિવસથી અપડાઉન કરું છું. અને એક દિવસે જે અમને ડિટેન કર્યા હતા ત્યારે એફઆઈઆર મારા પર બી લાગેલી છે, તો ત્યારે અમને પોલીસ સ્ટેશનથી દસ વાગે છોડી હતી.
અને
એમ નહીં, પણ તમે બધા લોકો, તમે અમદાવાદથી છો, બીજા બધા મિત્રો બહાર ગામથી હશે તમારા સાથી આંદોલનકારી.
હા, એ કંઈક ને કંઈક એવી રીતના વ્યવસ્થા કરીને રહી છે. અમારે સર એક જ એક માંગણી છે કે ભાઈ, અમારી વાત તો તમે સાંભળો, તમારે શું પ્રશ્ન છે અમને એનો જવાબ તો આપો. હું અમે એક રાજ્ય પરીક્ષા બોર્ડ જે એક્ઝામ લીધી છે એ અમે પાસ કરી છે. હું ફિઝિકલ એજ્યુકેશનમાં પીએચડી અત્યારે મારું ચાલુ છે. હું ત્રણથી ચાર ગેમમાં નેશનલ પ્લેયર છું અને મારી સાથે જે બીપીએડ એમ્પાયર કરતા હતા ને બીજા રાજ્યના, તો એ લોકો અત્યારે કાયમી ધોરણે લાગી ગયા છે. શું આ એક ગુજરાતમાં રહીને મારો ગુનો છે કે મને એક નોકરી ના મળે?
એમ નહીં, પણ આમાં નાગરિકોનો શું ફાયદો? પીટી ટીચર્સની ભરતી કરો, તમારી માગણી છે એ તો શિક્ષકોમાં ભરતી થાવ તમને ફાયદો છે, એમાં નાગરિકોને શું ફાયદો?
સર્વાંગી વિકાસ માટે બાળક અમારે એકથી આઠમાં જે બાળકનો સર્વાંગી વિકાસ થવો જોઈએ. અને એક બાળક અત્યારે જે અમને અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટ ઉપર અમને સ્કૂલમાં લીધા હતા, તો અત્યારે બાળકો અમારી રાહ જોવે છે કે મેમ તમે અત્યારે સ્કૂલમાં કેમ નથી આવતા, શું જવાબ દઈએ? અને ખરેખર કાલ બીજા ક્લાસમાં અમારો જે લેક્ચર હોય ને એ બાળક આવીને અમને કહેતું હોય છે કે મેડમ તમારો કાલે લેક્ચર છે, કાલે લેક્ચર છે, તમે આવવાના છો ને, તમે આવવાના છો ને? હવે અમે એ લોકોને કઈ રીતે કહીએ કે અમે નથી આવવાના એમ?
પણ તમારા ઉપર જે રીતે તમે કહો છો ગુના દાખલ કરવામાં આવ્યા, તમે પણ
સર, અમને ગુનો એ અમને ખુદને નથી ખબર કે ગુનો અમે અમને ગુનો કરતા જ નથી આવડતું, પણ અમને દસ જણાને બહાર લઈ ગયા, અમે તમને આ જેમ કહીએ એવી રીતના તમારે કરવાનું છે, પોલીસ સ્ટેશનમાં અમને લઈ ગયા અને સીધું અમારા ઉપર એફઆઈઆર કરી દીધું.
એટલે તમને ગુનેગાર બનાવી દેવામાં આવ્યા.
શું અમે શું ગુનો કર્યો? આ ગુનો બનાવી દીધા અમને. શું અમે જાહેર મિલકતને કંઈ નુકસાન નથી કર્યું? શું અમારો હક નથી? અમે અમારી વાત રજૂઆત ન કરી શકીએ? ગાંધીનગર ન આવીએ તો અમે ક્યાં જઈએ?
નહીં, પણ તમને એવું કેમ લાગે છે ગાંધીનગર જવાથી જ રસ્તો નીકળે?
તો અમે રજૂઆત કરવા કોની પાસે જઈએ?
તો પણ તમે તો ગાંધીનગર ગયા તો તમે રજૂઆત સાંભળી કોણે કોણે એ કયો?
નથી સાંભળતા એટલે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે અમે બેઠા છીએ. ઓગણીસ વીસ દિવસથી અમે આ કરી રહ્યા છીએ, તો હવે અમે જઈએ ક્યાં?
હમ જી,
અમે આટલું ભણ્યા છીએ ગુજરાત માટે. હું એક નેશનલ પ્લેયર રહી ચૂકી છું, રમી છું, રમવાની સાથે સાથે ડિગ્રી લીધી છે, તો અમારે આ બધાને હવે કરવાનું શું?
આ ખેલ છે ગુજરાતને, રમશે ગુજરાતને, બધું આપણે કરીએ જ છીએ ને આમ તો આયોજનો, એમાં તમારા હિસ્સાની કોઈ જરૂર પડે ખરી સરકારને તમારા યોગદાન?
હા, ખે હા હા, તો ખરેખર જોઈએ જ ને. ઓફિશિયલ ને બધું જે પંચકાર્યનું કાર્ય છે એ કોણ કરે છે?
હમ
જે મેદાન ઉપર પ્લેયરને રમાડવાનું કામ પંચકાર્ય વગર કઈ રીતે રમાડે છે સરકાર? ખેલ મહાકુંભ કરે છે, યોગ દિવસ ઉજવે છે, બધા એસોસિએશનો ચાલે છે, બધું ચાલે છે, બધા ગેમ ઉપર સપોર્ટ કરે છે, એક પ્લેયરનું સન્માન કરે છે, પછી
બરાબર છે. તમે ક્યાંથી છો? તમે કેટલા દિવસથી આંદોલનમાં છો?
હું બોટાદ જિલ્લામાંથી આવું છું અને છેલ્લા અઢાર ઓગણીસ દિવસથી આંદોલન સાથે, અમે આંદોલન તો સાહેબ ન કહી શકીએ, કેમ કે અમે ગાંધી ચિંધ્યા માર્ગે અમે ધરણા પ્રદર્શન હતું અને કંઈક ને કંઈક અમને એવી રીતથી આંદોલનનું સ્વરૂપ આપવામાં આવે છે અને અમને આંદોલનકારી ગણાવી દીધા છે.
હમ
ખરેખર અમે આંદોલન કરતા નથી. અમારી હક અને માંગણી માટે અમે સત્યાગ્રહ છાવણી પર આવ્યા છીએ, કેમ કે આ છાવણી જ એ છે કે વ્યક્તિ પોતાનો હક માંગવા માટે ત્યાં બેસીને હક માંગી શકે. પણ હવે અત્યારે સરકાર કે પ્રશાસન દ્વારા એમ કહેવામાં આવે છે કે તમારે આ સત્યાગ્રહ છાવણીમાંય નથી બેસવાનું કે ક્યાંક ગાંધીનગરમાં પગ પણ પેસવા દેવામાં નહીં આવે. તો મારે સરકારને એ પ્રશ્ન છે કે અમારા ઘરે જ્યારે તમે આવો છો વોટ માંગવા ત્યારે તો અમારી માંગણી અમારા ઘરે સુધી પહોંચાડો ને. તો અમે ગાંધીનગર, અમને ક્યાં શોખ છે કે અમારે ગાંધીનગર આવવું પડે? અમે અમારા બાળકો પરિવાર ઘરે મૂકીને જ આવ્યા હોય અને અમને આવો શોખય નથી. અને એ લોકો જો એમ કહેતા હોય કે તમે ગુનો કર્યો છે, પણ સાહેબ અમને એમ કહેવામાં આવે છે કે ચલો દસ જણા આવી જાઓ, એટલે અમે દસ આવી જઈએ અને અમે ગુનેગાર છીએ એવા એડવાન્સ સાબિત કરી બતાવશે. તો અમારો ગુનો કયો? અમે અમારો હક માંગીએ છીએ, નહીં કે ભીખ માંગીએ છીએ. અમે અમારા હક માટે લડીએ છીએ અને અમારા તો હક માટે નહીં પણ આખા ગુજરાતના હક માટે લડીએ છીએ. કેમ કે સાહેબ છેલ્લા પંદર વર્ષથી આ પંદર પેઢી વીતી ચૂકી છે અને હવે જો વ્યાયામ આ ભરતી નહીં કરવામાં આવે, સરકાર આ કાચબાની ગતિએ ચલાવે છે ભરતી, તો વ્યાયામ શિક્ષક નાબૂદ થઈ જશે. પછી ક્યાંથી લાવવાના? મોટી મોટી વાતો કરે છે યોગ ગુરુની, રમશે ગુજરાત, જીતશે ગુજરાત. અરે સાહેબ, ભણ્યા પછી બા આ બધી ડિગ્રીઓનો બોજ લઈએ છીએ અમે, ભણશું ગુજરાત અને પછી પાછા ઢસડાવીશું ગુજરાતમાં, અને તો અમારો ન્યાય ક્યારે ગુજરાતમાં? એટલે આવા ઘણા બધા પ્રશ્નો છે. બહેનો સાથે જે આ અત્યાચારો થાય છે સાહેબ, ખરેખર હું દરેક ગુજરાતના દરેક લોકો છે, અધિકારીઓ છે, એમએલએ છે, જે ઓફિશિયલ માણસો કે પ્રશાસન ટોટલ ઓલ ઓવરને હું કહેવા માંગુ છું કે તમારી મા, બેન, દીકરી કે પત્નીને જો આવી રીતથી સરેઆમ રોડ ઉપર ઢસડતા હોય તો તમે આ જોઈ શકશો? તો અમે પણ એક દીકરી છીએ, અમે પણ કોઈની માતા છીએ, અમે પણ કોઈની પત્ની છીએ, તો કેમ અમારે સન્માન નથી? તો માનનીય દાદાને પણ હું કહેવા માંગુ છું કે હવે તો અમારું સન્માન બી મંગાવો, અમારું સન્માન અમને અપાવો. અમારે નારીઓ અમે લડીએ છીએ તો તમે તો મોટી મોટી વાતો કરો છો કે નારીઓ તો નિર્ભય છે, ભય વિના. અમને દરેક જગ્યાએ હવે ભય લાગે છે, કેમ કે આ સરકારી બાજ છે, અમને ગમે ત્યાંથી ખેંચી લે છે. તો અમે અત્યારે સુરક્ષિત નથી. માનનીય સાહેબશ્રીને પણ હું કહેવા માગું છું કે તમે કહો છો સુરક્ષા, પણ હવે તો રક્ષકને તમે ભક્ષક બનાવ્યા છે. સાહેબ, કાલે મારી સાથે પણ આ ગુનો નોંધ્યો છે. રાત્રિના નવ વાગ્યા હતા અને અમારી સાથે પોલીસકર્મી બહેનો પણ નહોતા. તો હું એમ કહેવા માંગુ છું કે સંઘવી સાહેબ, એવો ક્યાં કલમ છે કે રાત્રિના સમયે તમે નારીઓને ડિટેન કરો, તમે કોઈ પણ સ્ટેશનમાં ગોંધી રાખો છો, એવો ક્યાં નિયમ છે?
અમને અમે તો અમારો જવાબ માંગીએ છીએ. અમારે કોઈ પ્રશાસન સાથે કોઈ પ્રશ્ન નથી, અમારે કોઈ પક્ષ સાથે પણ પ્રશ્ન નથી. અમારે સીધો જ પ્રશ્ન એક જ ચોટલી છે કે વ્યાયામ શિક્ષકોની એકથી આઠ ધોરણમાં પ્રાથમિક શાળામાં કાયમી ભરતી કરો. બસ આ એક જ પ્રશ્ન છે. એ એ પ્રશ્ન માટે તો અમને ઘણું બધું ભટકાવે છે. પણ સાહેબ સાંભળો કે સત્યને ગમે એટલું છુપાવશું આપણે તો એ ગમે ત્યારે બહાર તો આવવાનું છે. આજે અમે અમારો હક સ્વરૂપે માંગીએ છીએ, કાલે ગુજરાતમાં દરેક લોકો પ્રશ્નનો જવાબ માંગશે તો શું સરકાર પાસે છે જવાબ આનો?
પણ તમે જેમ કીધું એમ કે મહિલા પોલીસ નહોતી અને તમને ડિટેન કરવામાં આવ્યા, તો શું તમને પુરુષ પોલીસ દ્વારા પ્રતાડિત કરવામાં આવ્યું એવું કહી શકાય?
ના, મહિલા પોલીસ હતા, જ્યાં સુધી સ્ટેશને હતા ત્યાં સુધી અમારી સાથે જ હતા. પણ મારું કહેવાનો એ મતલબ છે કે મોડી રાત સુધી અમને ત્યાં ડિટેન કરી ન શકે.
અચ્છા, ઠીક છે. તો હવે પછી બીજા પોલીસ દમનની જ્યારે તમે વાત કરી રહ્યા હતા, હમણાં ઓફ કેમેરા જ્યારે ચર્ચા હતી કે પોલીસે તમને ધમકાવ્યા, ડરાવ્યા અને કંઈક તમને પોલીસે એવી પણ ધમકી આપી કે હવે તમારા પર બે ગુના દાખલ કરવામાં આવ્યા છે, તો હવે આગળ શું કરવાનું કીધું પોલીસે?
હા, આગળ એવું કહેવામાં આવ્યું કે એ બધું કહેવામાં આવ્યું એનું કારણ એક જ છે કે કોઈ પણ ધમકી આપીને ગાંધીનગર છોડાવી દેવી. એના માટે મને કહેવામાં આવ્યું કે જો આ બે ગુના થયા છે, પછી વધારે તમે તમે દાદાગીરી કરશો અથવા નેતા બનવા જશો તો પછી પાસા હેઠળ તમને ગુના દાખલ કરવામાં આવશે, એટલે આજે તમે સમજી જાઓ અને ગાંધીનગર છોડીને જતા રહ્યો. પણ અમે એક સંકલ્પ લઈને આવ્યા છીએ કે અમારો ન્યાય ના મળે ત્યાં સુધી ગાંધીનગર નથી છોડવાનું. અને સાહેબ, મારે એક તમને, તમે મને પ્રશ્ન નથી કર્યો, પણ મારે એક તમને જવાબ દેવો છે કે પ્રાથમિક શાળાની અંદર વ્યાયામ શિક્ષક શું કામે જોઈએ? મારે તમને કેવું જોઈએ ચોક્કસ કે આજે ડીએલએસએસ એક યોજના ચાલે છે, એની અંદર જો સારો ખેલાડી હોય તો એમને લઈ લેવાનો. હવે સાહેબ એક કહું કે મારી શાળામાં જ્યાં હું બોટાદ નોકરી કરું છું ત્યાં મારી સ્કૂલની સંખ્યા છે એક હજાર. હવે એક હજારમાંથી મારો એક બાળક સિલેક્ટ થયો ડીએલએસએસમાં તો એક સારો પ્લેયર બનશે. પણ સાહેબ આ નવ હજાર નવસો ને નવ્વાણું જે છે એ બાળકોનું આરોગ્ય અથવા એમની ફિટનેસ, એમને ખડતલ બનાવવામાં, એમને મજબૂત બનાવવામાં, એને ડિસિપ્લિનમાં લાવવા, એને શિસ્તમાં લાવવા અથવા ભવિષ્યનો જે સંઘવી સાહેબ કહે છે કે ગુંડા તત્વો અથવા લુખા ના બનાવો બના બને એ માતા પિતા ધ્યાન રાખજો તમે, નકર હવે ખેર નથી. તો એવા મજબૂત ખડતલ યુવાનો બનાવવા માટે પ્રાથમિક શાળાની અંદર ખાલી ડીએલએસએસ અથવા ઇન સ્કૂલ ઇન સ્કૂલથી નહીં ચાલે, એના માટે વ્યાયામ શિક્ષક જોઈએ. વ્યાયામ શિક્ષક એટલે જોશે કે એ જે શાળાની અંદર ત્રણસો બાળકો હશે કે ચારસો બાળકો હશે એ તમામને સરખો ન્યાય આપશે અને તમામને એમના માતા પિતા પછીનું જો કોઈ ગુરુ બનશે તો એ વ્યાયામ શિક્ષક હશે, વિષય શિક્ષક એને એજ્યુકેશન આપશે, પણ જે શિસ્ત ડિસિપ્લિન, આ તમામ પ્રકારનું જો એને ખડતલ અને મજબૂત બનાવવો હશે તો એ એક વ્યાયામ શિક્ષક કરશે. એ એ કોલેજની અંદર જઈને અને પછી એ શિસ્તમાં નહીં આવે. આજે આપણે અમરેલીની અંદર ઘટના જોઈ છે, ચાલી બાળકોએ હાથમાં બ્લેડો મારી એ મોબાઈલની અંદર ક્યાંક ગેમ રમતા હતા અને ગેમના કારણે એક લેવલથી પહોંચીને અને બીજા લેવલમાં પહોંચવાનું હતું. અને આપણે એક બે મહિના પહેલાં જોયું કે એક જ સ્કૂલની અંદર જ્યારે મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું ત્યારે ઘણા બધા બાળકોને ગંભીર બીમારી હતી. તો એનો એનો આરોગ્ય, એની ડાયટિંગ કેમ કરવી, એ બાળકોને કઈ વિષયમાં લઈ જવા, એની એની હેલ્થ, એની તંદુરસ્તી અને ભવિષ્યના જે યોદ્ધાઓ બનાવવાના છે એ ચોક્કસ પ્રમાણે ક્યાંક વ્યાયામ શિક્ષક હશે તો જ બનશે. ઇન સ્કૂલની હું વિરોધ નથી કરતો, ડીએલએસએસનો વિરોધ નથી કરતો, પણ ત્યાંથી એક બાળક તૈયાર થાય અને હજારો યુવાનો મજબૂત અને મજબૂત દેશ બનાવવા માટે જે વિદ્યાર્થીઓ અથવા બાળકો અથવા યુવાનો તૈયાર કરવાના છે એ ક્યાંક ને ક્યાંક વ્યાયામ શિક્ષકો જ કરશે.
હમ ટૂંકમાં આંદોલનકારીઓની વાત સાંભળીએ. બેને કીધું કે અમે આંદોલનકારી નથી, અમે તો ધરણા પ્રદર્શન કરી રહ્યા હતા, હવે આંદોલનકારી ચિતરી દેવામાં આવ્યા. પછી એમણે જ કહ્યું કે અમને ગુનેગાર પણ બનાવી દેવામાં આવ્યા, કારણ કે તેઓ ગાંધીનગરમાં આવે છે, હિંમત કરે છે હકની માગણી કરવા માટે, નોકરી માગણી કરવા માટે. ખેર, અમે બધા પત્રકારો વ્યસ્ત છીએ અન્ય માધ્યમોમાં, બધું જ તે તમે જોઈ રહ્યા છો. અમને બીજાના પગપાળાની ચિંતા છે, આમના પગમાં છાલા પડી ગયા છે તેની ચિંતા કરવા માટે અમારી પાસે ખૂબ ઓછો વખત છે. તમે મને રજા આપજો. આ ઓગણીસ દિવસનું આંદોલન છે, જોઈએ કેટલા દિવસ ચાલે છે, કારણ કે આ આંદોલનકારીઓ સબર રાખીને બેઠા છે, સામે સરકાર છે અને આ સરકારની સામે થતા આંદોલનો અમે અનેક જોયા છે. જોતા રહીએ આંદોલનનું પરિણામ શું આવે છે. કાયમી નોકરી વ્યાયામ શિક્ષકોને મળે છે? તમારા બાળકોને વ્યાયામના શિક્ષકો મળે છે? શું સરકારી ભરતી થાય છે કે પછી બસ આ જ પ્રકારે ગાંધીનગરમાં આવો, ચીખો, ચિલ્લાવો, અવાજ ઉઠાવો, પોલીસ સાથે ઘર્ષણ કરો, ઘસડાવો અને ઘરે જઈને બેસી જાઓ, એ પ્રકારનું મોડલ છે આ ગુજરાતનું ગુજરાત મોડલ. મંતવ્ય કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. નમસ્કાર.